હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. શું તમે રોજબરોજના શાકભાજી ખાઈ ખાઈ અને બોર થઈ ગયા છો, કંટાળી ગયા છો? તો આજે હું તમારા માટે એક સ્પેશિયલ શાકની વેરાયટી લઈને આવી છું. આખા લસણનું અને આખી ડુંગળીનું શાક આજે આપણે બનાવવાનું છે. એકદમ સરસ, ટેસ્ટી અને એકદમ દેશી છે આ શાક. દેશી વાડીઓમાં બનાવવામાં આવે છે, સ્પેશિયલ શિયાળામાં બનાવવામાં આવે છે. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ઇઝીલી બનીને તૈયાર થઈ જાય છે. જે મારી recipe હું તમારી સાથે શેર કરીશ અને સાથે સાથે વિડીયોમાં નાની નાની ટિપ્સ પણ તમને આપતી રહીશ. જેમ કે લસણ છે એ ફટાફટ કઈ રીતના ફોલાઈ જાય, ઘણું બધું લસણ જો તમારે ફટાફટ ફોલવું હોય તો કઈ રીતના ફોલવામાં આવે છે તે પણ હું તમને વિડીયોમાં જણાવીશ. અને આખા લસણનું શાક છે એ કઈ રીતના ખાવામાં આવે છે તે પણ હું તમને વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું.
તો સૌપ્રથમ હું તમારી સાથે એક ટિપ્સ શેર કરીશ કે લસણ છે આપણે ફટાફટ જો ફોલવાનું હોય ઘણું બધું લસણ, તો તે કઈ રીતના આસાનીથી ફોલાઈ જાય છે. તો આવી રીતના કળિયું છે એ પહેલાં અલગ કરી લેવાની છે ફટાફટ. આખા ફોતરાને ઉખેડવાના, બસ થોડા ઘણા ઉખેડી અને આવી રીતના લસણની કળી છે એ અલગ કરી લેવાની, ફટાફટ થઈ જાય છે. બસ આવી રીતના બધી જ કળી છે એ અલગ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, બસ આવી રીતના લસણની કળી અલગ થઈ ગઈ છે. થોડા ઘણા ફોતરા આપણે ઉખેડી નાખ્યા છે. હવે આપણે એક તપેલી અથવા કોઈ પણ વાસણ લેવાનું અને તેમાં આપણે પાણી ગરમ કરવા માટે રાખી દેવાનું છે. ગરમ પાણી કરવા માટે રાખી અને તેની અંદર આપણે આ બધી જ જે લસણની કળી છે એ ઉમેરી દેવાની છે અને તેને આપણે એકદમ ગરમ પાણીમાં 2થી 3 મિનિટ માટે એકદમ રાખી દેવાનું છે. આવી રીતના એકદમ ઉકળવા દેવાનું. તો તમે જોઈ શકો છો અમુક લસણની કળીમાંથી તો ઓટોમેટિક ફોતરા છે એ ઉખડવા માંડ્યા છે, આસાનીથી ઉખડી જાય છે. જો વધારે પડતું લસણ ફોલવાનું થાય તો એક વખત આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. જોઈ શકો છો ફોતરા છે એ અડધી લસણની કળીમાંથી તો ઓલરેડી ઉખડી જ ગયા છે. હવે આ થોડીવાર ઠરે એટલે આપણે કળી છે એ અલગ કાઢી લેવાની છે. તો ઠરી ગયું છે તો આવી રીતના જોઈ શકો છો અમુકમાંથી તો ઉખડી જ ગયા છે અને અમુકમાં આવી રીતના રહી ગયા છે. તો તમે જોઈ શકો છો ફટાફટ ફોતરા ઉખડી જાય છે આસાનીથી એકદમ. ગમે એટલું લસણ તમારે ફોલવાનું હશે તો ઝડપ થશે. તો ફટાફટ જો બધી જ કળી આપણી ફોલાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આમાંથી મારે જેટલી શાક માટે લેવાની હશે એટલી હું રાખીશ અને બાકીની લસણની કળીની હું લસણવાળી ચટણી બનાવી લઈશ. તો તમે પણ આ ટ્રીક જરૂરથી એક વખત ટ્રાય કરજો.
હવે આપણે શાક માટે આખું લસણ લેવાનું છે. તો આખું લસણ છે તેને આપણે થોડા એવા ફોતરા ઉખેડીને લેવાનું છે. જો આવી રીતના ઉપર જેટલા ફોતરાનો ભાગ હોય છે એ ઉખેડી લેવાનો છે. કળી નહીં ઉખેડવાની, બસ ખાલી આવી રીતના ફોતરાનો ભાગ જ અલગ કરી લેવાનો છે. અને આવી રીતના ઉપરની સાઈડ હોય છે ત્યાં થોડી ધૂળ ને એવું હોય છે, તો તેને આપણે આવી રીતના થોડું એવું કટ કરી લેવાનું. સાવ કટ ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. જો વધારે પડતું તમે ત્યાં કટ કરશો તો લસણની કળી અલગ થઈ જશે. તો આવી રીતના બધા જ લસણને આપણે ફોલી લેશું અને એવી જ રીતના આપણે ડુંગળી પણ ફોલી લેવાની છે. ડુંગળીનો પણ ઉપરનો જે હિસ્સો હોય છે એ સાવ નહીં તમે કટ કરતા, બસ આવી રીતના આખી ડુંગળી આપણે નાખીશું. આખી ડુંગળી અને આખું લસણ તમારે જેટલા વ્યક્તિ માટે બનાવવાનું હોય એ પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. હું અત્યારે 3 વ્યક્તિનું બનાવું છું તો મેં 3 લસણની કળી લીધી છે. તો આવી રીતના વચ્ચે જો બે કટ કરી દેવાની ડુંગળીમાં, એટલે મસાલો આસાનીથી અંદર વયો જાય ને ડુંગળી સરસ ચડી જાય. અને ઉપરનો ભાગ છે તેને આવી રીતના કટ કરવાનું, સાવ કટ નહીં કરવાનું. તો આવી રીતના બધું લસણ અને ડુંગળી છે એ પ્રોપર રીતના સમારી લેવાના. હવે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો મેં અહીંયા સિંગનો ભૂકો લીધો છે અને લસણવાળી ચટણી છે તે લીધી છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. મેં અત્યારે અહીંયા 1.5 ચમચી જેટલી લસણવાળી ચટણી લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું, 2 નાની ચમચી ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી ગરમ મસાલો, 1 નાની ચમચી હળદર અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર. તમે લીંબુનો રસ પણ લઈ શકો છો ખટાશ માટે. અને જો ગળ્યું થોડું એવું ભાવતું હોય તો થોડી એવી ખાંડ લઈ લેવાની. તો આવી રીતના બધું મિક્સ કરી અને એક મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે પેનમાં ગરમ તેલ રાખી દેશું. તો તેલ મેં અત્યારે અહીંયા 4 પાવરા જેટલું લીધું છે. જો ચમચીથી માપશો તો 6થી 7 ચમચી થશે. તેલ આગળ પડતું લેવાનું છે. હવે આપણે તેમાં લસણ અને ડુંગળી છે તે તેલમાં સાતડી લેવાના છે અને થોડી લસણની કળી પણ મેં એડ કરી છે, તો તેને પણ આપણે તેલમાં સાતડી લેવાનું છે. થોડો કલર ચેન્જ થાય, થોડી એવી ડુંગળી ચડી જાય, લસણ ચડી જાય ત્યાં સુધી તેને આપણે તેલમાં આવી રીતના સાતળવાનું છે. તમે જોઈ શકો છો ઉપરની જે સ્કીન છે તેમાં ફોડલા થવા માંડ્યા છે. તો બસ હવે આપણા લસણ અને ડુંગળી બધું સતળાઈ ગયું. હવે રાઈ, જીરું નાખી અને સૂકા મસાલા આપણે એડ કરશું. 1 નાની ચમચી હિંગ લીધી છે તેને એડ કરશું, તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં અને ફૂલ.
અને ડુંગળી આવી રીતના સાવ ઝીણી સમારીને લેવાની છે, તે એડ કરશું, અથવા તો તમે ડુંગળીની પેસ્ટ પણ લઈ શકો છો. મેં ડુંગળી સાવ ઝીણી સમારીને લીધેલી છે. તો મેં અત્યારે અહીંયા 3 ડુંગળી જેટલું સમારીને લીધેલી છે. તેને પ્રોપર રીતના સાતડી લેશું. થોડો કલર ચેન્જ થાય, ડુંગળી સતળાઈ જાય એ પછી આપણે તેની અંદર ટમેટો પ્યુરી એડ કરીશું. તો મેં અત્યારે અહીંયા 2 ટમેટાની પ્યુરી લીધી છે, મોટી સાઇઝના 2 ટમેટાં, તેની પ્યુરી બનાવી લીધી છે અને તેને મિક્સ કરી અને તેને પણ સાતળી લેશું. હવે આપણો તૈયાર કરેલો મસાલો છે તે પણ એડ કરી દેશું. આ મસાલો નાખવાથી ગ્રેવી એકદમ સરસ ટેસ્ટી બને છે અને એકદમ સરસ ઘટ્ટ બને છે. હવે તેને પ્રોપર રીતના સાતળી લેવાનું છે, એકદમ સરસ મિક્સ કરી દેવાનું અને 5 મિનિટ માટે ઢાંકી અને ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું છે. મસાલાને ડુંગળી ટમેટાં એકદમ સરસ ચડી જશે, તેલ આવી રીતના છૂટું પડી જશે. એ પછી આપણે તેની અંદર ડુંગળી, આખી ડુંગળી, આખું લસણ અને લસણની કળી બધું જ એડ કરી દેવાનું. આવી રીતના મિક્સ કરી લેવાનું. હવે થોડું એવું પાણી નાખી દેવાનું છે. મેં અત્યારે અહીંયા અડધા ગ્લાસ જેટલા પાણીનો યુઝ કર્યો છે. પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે. તમને જો આખું લસણ ન ફાવતું હોય તો તમે આવી રીતના ખાલી લસણની કળીનું પણ શાક બનાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો બસ હવે આને ઢાંકી અને 2 મિનિટ માટે ચડવા દેશું. તો એકદમ સરસ એવું ડુંગળીનું અને આખા લસણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સુગંધ આવી રહી છે. એકદમ સરસ દેશી એવું આખા લસણનું અને આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ ટેસ્ટી, એકદમ ઘાટી ગ્રેવીવાળું અને એકદમ સરસ એવું કંઈક અલગ જ આ શાક બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, ટેસ્ટમાં તો એકદમ સરસ પરફેક્ટ છે. તમે આ શાક જરૂરથી ટ્રાય કરજો એક વખત. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. આ શાકને અત્યારે મેં રોટલા જોડે સર્વ કર્યું છે. હવે આ શાકને, આખા લસણના શાકને કઈ રીતના ખાઈ શકાય તે તમને બતાવું. તો કઢી છે આવી રીતના આસાનીથી અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો, ફોતરું અલગ થઈ જાય છે. તો આવી રીતના આસાનીથી બધી જ કઢી છે એ ફટાફટ અલગ થઈ જાય છે. હવે તમે તેને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા ગમે તેની જોડે ખાઈ શકો છો, પરંતુ રોટલાની જોડે આ શાક છે ખૂબ જ સરસ લાગે છે. તમે ખાલી કઢીનું પણ શાક બનાવી શકો છો, તે પણ આટલું જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે.
તો બસ આપણું આખા લસણનું અને આખી ડુંગળીનું દેશી એવું શાક છે બનીને તૈયાર છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.